આણંદ જિલ્લામાં ધોરણ દસનું નેવ્યાસી પોઈન્ટ ત્ર્યાસી ટકા પરિણામ સાથે ચાંગા કેન્દ્ર પ્રથમ નંબરે આવતા શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી. ચરોતરમાં આવેલ ચાંગા ગામ ચારુસેટ કોલેજ અને દેશ વિદેશમાં રહેતા એનઆરઆઈઓના કારણે પણ ગામ પ્રખ્યાત છે. આ વર્ષે ગામમાં આવેલી બીએ પટેલ હાઈસ્કૂલે ધોરણ દસના કેન્દ્રમાં સમગ્ર આણંદ જિલ્લામાં પ્રથમ ક્રમે રહીને અગ્રતા મેળવી હતી. અગાઉ પણ આ શાળા અગ્રતા ક્રમે રહેલ છે. તેમજ ધોરણ બાર સાયન્સ પ્રવાહનું પરિણામ પણ ચોર્યાસી પોઈન્ટ પાંચ ટકા આવેલ છે. આ અંગે શાળાના આચાર્ય સોહિતભાઈ પટેલે જણાવ્યું કે એ બાળકો અને વાલીઓની મહેનત તેમજ શાળાના શિક્ષકોનું માર્ગદર્શન, મૂલ્યાંકન, કસોટી અને પ્રેક્ટિસ દ્વારા ખરી સમજથી આ પરિણામ મેળવાયું છે, જે બદલ હું મંડળ અને શિક્ષકોનો આભારી છું.
જી, આપનું નામ અને પરિચય.
સોહિતભાઈ રમેશભાઈ પટેલ, આચાર્ય, બીએ પટેલ હાઈસ્કૂલ, ચાંગા.
અ, સાહેબ, આ આણંદ જિલ્લામાં જે ચાંગા ગામનું કેન્દ્રમાં પહેલો નંબર આવ્યો છે ધોરણ દસમાં, તે અંગે આપ કોને શ્રેય આપવા માંગો છો?
અ, શ્રી ચાંગા કેળવણી મંડળના તમામ સદસ્યશ્રીઓ, મારો આખો જ સ્ટાફ, તમામ શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ, વાલીઓ અને ચાંગા ગામના નાગરિકોને હું આ શ્રેય આપવા માગું છું. અમારી એક રણનીતિ જીરો તાસ ડાઉટ ક્લાસ અને પ્રશ્નપત્રો અને એના જવાબ લખાવવાની એ જે નીતિ છે, એના કારણે વિદ્યાર્થીઓને વધારે લાભ થયો છે. અને ખાસ કરી અને આણંદ જિલ્લાના વર્તમાન ડીઈઓ કામિની મેડમ ત્રિવેદી, એમને પણ આ શ્રેય જાય છે, કારણ કે એમણે પણ અમને બહુ પ્રેરણા અને આ એવી વાત કરી છે કે જે રિઝલ્ટ અપ જાય અને એ માટે સતત પ્રેર્યા છે.
જી, તારું નામ?
મારું નામ મોમી સુથા જાસ્મીન ઇરફાનભાઈ છે અને મારા બારમાનો અભ્યાસ મેં બીએ પટેલ હાઈસ્કૂલ ચાંગામાં કર્યો છે અને મારા percentage ninety one point fourteen percentage છે.
ભણવાની મહેનતનો જે શ્રેય છે તો કોને આપીશ?
પહેલાં તો હું શ્રેય મારી મહેનતને જ આપીશ, કારણ કે મહેનતના લીધે જ આ આટલા પર્સન્ટેજ આવી શકે છે. અને બીજું કે તમારા શિક્ષકોનું જે બેસ્ટ માર્ગદર્શન હોય છે એના કારણે તમને માર્ક્સ લાવવામાં પણ હેલ્પફુલ થતા હોય છે. અને ત્રીજું કે અમારા મા બાપનો સપોર્ટ જે હોય છે એને હું શ્રેય આપીશ.
જી, તારું નામ શું અને પરિચય શું?
મારું નામ પટેલ રાહી પિયુષભાઈ છે અને હું ધોરણ દસમાં બીએ પટેલ હાઈસ્કૂલમાં ભણતી હતી.
અ, રાહી, તારે દસમામાં કેટલા ટકા આવ્યા?
મારા દસમામાં પંચાણું પોઈન્ટ પચાસ ટકા છે અને નવ્વાણું પોઈન્ટ ઓગણસાઠ પીઆર આવ્યા છે.
તો તારો આ ભણવાનો શ્રેય તું કોને આપીશ?
હું મારો આ ભણવાનો શ્રેય મારા શાળાના શિક્ષકોને આપીશ, આચાર્યને આપીશ, મારા પેરેન્ટ્સ કે જેમણે મને ખૂબ જ સપોર્ટ કર્યો છે અને મહેનત પણ મારી વધારે કરાવવામાં મોટિવેશન આપ્યું છે, એટલે હું તે લોકોને શ્રેય આપીશ.
NATPUR news, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને.